Loksabha ચૂંટણીમાં ત્રીજા તબક્કાના મતદાનમાં હવે માત્ર સાત જ દિવસ બાકી છે, ત્યારે ઉમેદવારો પોતાના પ્રચારમાં એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. ત્યારે એકસો ત્રણ bhavnagar ગ્રામ્ય બેઠકના ધારાસભ્ય, મંત્રી અને કોળી સમાજના કદાવર નેતા પરસોત્તમ સોલંકીની નાદુરસ્ત તબિયતને કારણે તેના પુત્ર દિવેશ સોલંકી દ્વારા વિજય સંકલ્પ સભા યોજી નિમુબેનને જંગી લીડથી વિજય બનાવવા અપીલ કરી હતી. bhavnagar ગ્રામ્ય વિધાનસભા બેઠકના ધારાસભ્ય, રાજ્યમંત્રી અને કોળી સમાજ સહિત અનેક સમાજ પર ભારે પકડ ધરાવતા દિગ્ગજ નેતા પરસોત્તમ સોલંકી દ્વારા bhavnagar loksabha બેઠકના ભાજપના ઉમેદવાર નિમુબેન બાંભણિયાને જંગી લીડથી વિજય બનાવવા વિજય સંકલ્પ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું.
ભારતીય જનતા પાર્ટીની સરકારોએ કરેલા કામો, ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોએ, ગામડે ગામડે જે આપણા કાર્યકરો છે એ લોકોના સુખ દુઃખમાં, સારા મોરા ગમે એવા પ્રસંગોમાં ઉજવણી કરી હશે અને એ ઉજવણી એવી રીતે તહેવારની ઉજવણી તરીકે નહીં, પણ ખરેખર ગામડામાં વસતા કાયદેસરના આપણા લોકહિત હોય, જે જરૂરિયાતમંદ હોય, એને જ્યાં સુધી સરકારની યોજનાઓ પહોંચાડી એ તમામ કાર્યકર્તાઓએ આપણે જે હંમેશા ભારતીય જનતા પાર્ટી અને આપણા પરિવાર સાથે જે જોડાયેલા છે, આપણા સંગઠનને હંમેશા આપણે લોકો સુધી પહોંચાડેલું છે. એટલે એવા કર્મઠ આપણા આગેવાનો, મોભીઓ, તમામ પદાધિકારીઓ, હું ખાલી એટલું જ કહું છું આપને આપના દીકરા તરીકે કે જેટલા મતો આપે પુરુષોત્તમભાઈને આપ્યા ને એનાથી બમણા નિમુબેનને આપીએ ને પુરુષોત્તમભાઈનું નામ.